મેં જનરેશન એટલે અત્યારના તમામ નાગરિકો માટે સલાહ છે, માત્ર યંગ જનરેશન કે મિડલ એજ જનરેશન કે એવું નહીં, તમામ લોકો માટે કે નાનપણથી જ બાળકને તમે ખાવા પીવાનું ધ્યાન આપો, ઓબેઝ ના થવા દો, ગળી વસ્તુઓની ટેવ ના પાડો કારણ વગરની, કે ચરબીવાળા પદાર્થની ટેવ ના પાડો, આઉટડોર એક્ટિવિટીની તમે ટેવ રખાવો, બરાબર છે? સ્ટ્રેસ મેનેજમેન્ટ એટલે યોગા, બેઝિક પ્રાણાયામ, આ બધું સ્કૂલ ટાઈમથી જ આપણે એક કરિક્યુલમ તરીકે લેવું જોઈએ અને ધીરે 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 કરીને એટલીસ્ટ બેઝિક મેડિટેશન ને એ બધું શીખવાડવું જોઈએ. અને ઊંઘવાનું કેટલી નિયમિતતા, ખાવા પીવાની કેટલી નિયમિતતા, કેલરી, એ બધાનું કોન્સ્ટન્ટ બોમ્બાર્ડિંગ સ્કૂલ ટાઈમથી ને કોલેજ ટાઈમમાં આ બધું કરે તો આજે નહીં અને 20 વર્ષે હું માનું છું કે નોર્મલ જે આયુષ્ય અત્યારે તમારું 69, 70 કે 71, 72 વર્ષ છે, એ વધી અને ફ્રાન્સની જેમ 84, 85 વર્ષે આપણે પહોંચી શકીએ.